Shri Radhe, welcome to my channel GPSC Sakhi. આજે આપણે રેવન્યુ તલાટી સ્પેશિયલ સિરીઝની અંદર માહિતી અધિકાર અધિનિયમ 2005 છે, જે તમારા સિલેબસમાં છે પ્રિલિમ માટે, બરાબર? તો એ આખો બહુ જ વ્યવસ્થિત રીતે જોઈશું અને આમ પણ માત્ર પ્રિલિમ્સ નહીં પરંતુ તમારા મેન્સ માટે પણ એ ઉપયોગી નીવડશે, બરાબર? કારણ કે પ્રિલિમ પાસ કરીને મેન્સ તો દેવાની છે. સ્પેશિયલી જે લોકો પણ ડીવાયએસઓ દેવાના છે એ લોકો માટે પણ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ડીવાયએસઓ મેન્સની અંદર પણ તમારે RTI છે જ. એટલે છેક એન્ડ સુધી જોજો, which is very helpful for you. અને આના માટેની જે આ PDF છે એ GPSC સખી ટેલિગ્રામ ચેનલ ઉપર તમને મળી જશે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. Okay, let's start with the topic. તો માહિતી અધિકાર અધિનિયમ મેં ઓલરેડી જે મેન્સનું જે સ્ટ્રક્ચર હોય છે એવી જ રીતે મૂક્યું છે, સાથે સાથે પ્રિલિમની જેટલી પણ ડિટેલ્સ, જે ફેક્ચ્યુઅલ કન્ટેન્ટ કહેવાય, જે ફેક્ટ કહેવાય, બરાબર છે, ફેક્ટની પણ આમાં ઇન્ફોર્મેશન આપી દીધી છે. ઓકે, સો માહિતી અધિકાર અધિનિયમ 2005 ભારતીય સંસદ દ્વારા પસાર કરવામાં આવેલો ક્રાંતિકારી કાયદો છે, જેનો મુખ્ય ઉદ્દેશ ભારતના શાસનમાં પારદર્શિતા, જવાબદારીને પ્રોત્સાહન આપવાનો છે. પારદર્શિતા, જવાબદારી અને પ્રોત્સાહનની સાથે સાથે ઉત્તરદાયિત્વ, બરાબર? એક શબ્દ એડ કરવાનો છે, ઉત્તરદાયિત્વ, એટલે કે અકાઉન્ટેબિલિટી, બરાબર? ટ્રાન્સપરન્સી, રિસ્પોન્સિબિલિટી અને અકાઉન્ટેબિલિટી, આ ત્રણે ત્રણનો એની અંદર સમાવેશ થયેલો છે. અને એટલા જ માટે તો RTI માહિતી જે અધિકાર અધિનિયમ છે, એટલે કે RTI છે, એને સુશાસનની ચાવી તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? સુશાસનની ચાવી. શા માટે? કારણ કે મેઇન ઇમ્પોર્ટન્ટ કીવર્ડ્સ તમારે યાદ રાખવાના, ઉત્તરદાયિત્વ, પારદર્શિતા અને જવાબદારી, એના કારણે. ઓકે, આગળ જઈએ તો આ કાયદો ભારતના નાગરિકોને સાર્વજનિક સત્તાવાળો એટલે કે પબ્લિક ઓથોરિટીઝના નિયંત્રણ હેઠળ માહિતી મેળવવાનો અધિકાર પ્રદાન કરે છે. પરંતુ કેવો અધિકાર પ્રદાન કર્યો છે? તો એ છે કાનૂની અધિકાર પ્રદાન કરેલો છે. 15 જૂન 2005, એટલે કે ભારતના જે આપણને અધિકારો આપ્યા છે એમાંથી RTI છે ને આપણો કાનૂની અધિકાર ગણાશે. 15 જૂન 2005ના રોજ શરૂ કરવામાં આવે, પસાર કરવામાં આવેલો છે અને 12 ઓક્ટોબર 2005ના રોજ એને સંપૂર્ણ રીતે અમલમાં લાવ્યો છે. તો પરીક્ષામાં જ્યારે એ લોકોને વિધાનવાળા, જ્યારે સ્ટેટમેન્ટવાળા ક્વેશ્ચન પૂછવા હોય ત્યારે પૂછી શકે કે પસાર કઈ તારીખે થયો છે, તો 15 જૂન, અને કઈ જગ્યાએ સંપૂર્ણ રીતે અમલમાં આવ્યો છે, તો 12 ઓક્ટોબર 2005. ઓકે, એટલે આ બંને ડેટ યાદ રાખજો અને સાથે સાથે કેસ પણ યાદ રાખજો, which is the Rajnarayan versus Uttar Pradesh સરકારના કેસની અંદર આ માહિતી અધિકારને ભારતીય બંધારણના અનુચ્છેદ 19 અંતર્ગત ગણવામાં આવેલો હતો. આ જે રાજનારાયણ કેસ છે એનું વર્ષ પણ તમે યાદ રાખજો, 1975નો આ કેસ છે. હવે આગળ જોઈએ તો ફાયદા કયા છે? તો ઓબ્વિયસલી તમને માહિતી મળશે એટલે કે સરકારની જે પોલિસીસ છે, બરોબર છે, એના નીતિ નિયમ છે, એની અંદર તમને ખુલ્લાપણું જોવા મળશે, એટલે કે ઓપનનેસ. ખુલ્લાપણું એટલે કે બધી જ માહિતી તમને વેબસાઇટ પર અવેલેબલ હશે અથવા તો તમારે જે પણ ઇન્ફોર્મેશન જોતી હશે એ તમને આરટીઆઈ જે અધિકાર છે, આરટીઆઈ અધિકારી છે, તમને કોઈ પણ જે ડિપાર્ટમેન્ટ છે એની અંદરથી તમને માહિતી પ્રોવાઈડ કરાવી દેશે. ઓકે, તો એનાથી શું થશે? તો તમારી પાસે માહિતી સુલભ હોય તો તમારામાં શું આવશે, શું જોવા મળશે શાસનની અંદર? તો પારદર્શિતા અને જવાબદારી. સો આરટીઆઈ સરકારી કાર્યોમાં પારદર્શિતા લાવે છે, સરકારી અધિકારીને તેના નિર્ણયો લેવા માટે જવાબદાર. ઓબ્વિયસલી ટ્રાન્સપરન્સી આવશે, શાસનની અંદર પારદર્શિતા હશે તો જે અધિકારીઓ છે જવાબદાર બનશે અને જવાબદાર તંત્રની રચના થશે. એને ઇનડિરેક્ટલી જે જવાબદારનું જે તંત્ર રચના થાય છે એ ભારતના લોકશાહીના જે સિદ્ધાંતો છે એને શું કરશે? મજબૂત કરશે. ઓકે, લોકશાહીના સિદ્ધાંત શું કરશે? મજબૂત કરશે. આગળ જોઈએ તો માહિતી ઉપલબ્ધ તમે સરળતાથી મેળવી શકો, તો એમાં દ્વારા શું થશે? ભ્રષ્ટાચાર પર નિયંત્રણ આવશે, જે કરપ્શન છે એ ઓછું થશે. તો ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે એક શક્તિશાળી સાધન તરીકે સાબિત થયું છે. ઉદાહરણ આપ્યું છે અહીંયા, આદર્શ હાઉસિંગ સોસાયટી કૌભાંડ છે, મનરેગામાં થયેલી ગેરરીતિઓ હોય કે આરટીઆઈ દ્વારા ઉજાગર કરવામાં આવી છે. 2G scam છે, બરોબર, 4G scam છે, એ બધા છે ભ્રષ્ટાચાર એ આરટીઆઈના મારફત દ્વારા એમને જાણકારી પ્રાપ્ત થઈ હોય. તો ભ્રષ્ટાચાર પર નિયંત્રણ, નાગરિક સશક્તિકરણ, આના દ્વારા નાગરિકો જાગૃત થશે, બરોબર, એમના કાર્યો છે, કયા કયા કાર્યો થઈ રહ્યા છે અને પોતાના અધિકારો વિશે જાણવાનો શું આપશે? અધિકાર આપશે. તો નાગરિકો શું થશે? સશક્ત બનશે, એમ્પાવર થશે, સિટીઝન એમ્પાવર્ડ. ઓકે, નાગરિકો સરકારની નીતિઓ અને નિર્ણયોમાં વધુ ભાગીદારી કરી શકશે અને જેના કારણે નાગરિકો જ્યારે માહિતી પ્રાપ્ત કરતા હોય, નાગરિકોને જ્યારે માહિતી મળતી હોય, બરોબર, માહિતી તો પછી એની જે પોલિસી ફોર્મ્યુલેશન છે એની અંદર પણ એ લોકો મેજર રોલ છે પ્લે કરી શકે. આગળ જોઈએ તો સુશાસન. આરટીઆઈ સુશાસન માટે આવશ્યક છે, કારણ કે સરકારી કાર્યોની સમીક્ષા કરવાની, તેમાં સુધારો કરવાની તક પૂરી પાડે છે. તે સરકાર અને લોકો વચ્ચેના સંવાદનો શું કરશે? સુધારો કરશે. કારણ કે આરટીઆઈ આવતી મેં આગળ જ કીધું કે સુશાસનના જે ત્રણ પાયા છે, પારદર્શિતા, ઉત્તરદાયિત્વ અને જવાબદારી, એના કારણે લોકો પોતાના જે અધિકારો વિશે જાગૃત થઈ અને સુશાસન એટલે કે લઘુત્તમ શાસન, લઘુત્તમ મેક્સિમમ ગવર્નન્સ અને મિનિમમ ગવર્નર. ઓકે, તો મેક્સિમમ ગવર્નન્સ અને મિનિમમ જે ગવર્મેન્ટ, બરાબર છે, આનો જે સૂત્ર જે સરકાર દ્વારા આપવામાં આવ્યું છે, કેન્દ્ર સરકાર દ્વારા, એ પણ શું થશે? સાર્થક થશે. નિર્ણય લેવામાં પણ સુધારો આવશે. તો બિનજરૂરી ગુપ્તતા દૂર કરીને આરટીઆઈ સાર્વજનિક સત્તાઓ દ્વારા લેવામાં આવતા નિર્ણયોની ગુણવત્તામાં શું કરે છે? સુધારો કરે છે. તો વન્સ અગેન જોઈ લે, ફાયદા શું છે? તો પારદર્શિતા અને જવાબદારી, ભ્રષ્ટાચાર પર નિયંત્રણ, નાગરિક સશક્તિકરણ, સુશાસન અને નિર્ણય લેવામાં સુધારો. આ ઉપરાંત આપણે જોઈએ તો ગેરફાયદા જોઈએ તો કેટલીક વાર શું થશે કે જે લોકોને જરૂર નથી, પોતાના જાહેર હિત નહીં, બરોબર? જાહેર હિત માટે નહીં, પરંતુ પોતાના અંગત હિત માટે પણ એ લોકો શું કરતા હોય છે? આરટીઆઈનો ઉપયોગ કરતા હોય છે. એના કારણે આરટીઆઈનો દુરુપયોગ છે એ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. તો કેટલીક વાર આરટીઆઈનો ઉપયોગ બદલાની ભાવનાથી અથવા તો સાર્વજનિક સત્તાવાળાને શું કરવા માટે હેરાન, એટલે કે પર્સનલ જે ઇન્ટરેસ્ટ છે એના માટે લેવાના કારણે સરકારનો પણ સમય બગડે છે અને આરટીઆઈનો દુરુપયોગ થાય છે. કાર્યાત્મક મુદ્દાઓ, તો 2023-24ના સતર્ક નાગરિક સંગઠનના અહેવાલ મુજબ આરટીઆઈના અમલીકરણમાં કાર્યાત્મક મુદ્દાઓ જેમ કે પેન્ડિંગ કેસો છે જોવા મળે છે. હવે અત્યારે કુલ 29 જેટલા ખાતા છે, એની અંદર 4 લાખ જેટલા જે કેસ છે એ આરટીઆઈ અંતર્ગત શું છે? પેન્ડિંગ છે. પ્લસ બીજું શું કાર્યાત્મકની અંદર કે એ લોકોમાં સંખ્યા કેવી છે? સંખ્યા ઓછી છે. એના કારણે ઝડપી છે કેસો, ઝડપી જે માહિતી છે પહોંચી શકતી નથી. આગળ જોઈએ તો જાગૃતિનો અભાવ, ખાસ કરીને મહિલા અને ગ્રામીણ વિસ્તાર. તો મેજોરિટી જે આરટીઆઈ લાવવામાં આવી હતી એ મહિલાઓ અને ગ્રામીણ વિસ્તારો માટે લાવવામાં આવી હતી, બરોબર? જે વલ્નરેબલ સેક્શન છે એના માટે લાવવામાં આવી હતી, પરંતુ એ લોકો સુધી જ એ માહિતી છે, એના આરટીઆઈની જે જોગવાઈઓ છે એ પહોંચી નથી અને એમાં પણ જાગૃતતા કેવી છે? ઓછી છે. રેકોર્ડ મેનેજમેન્ટનો અભાવ છે, તો અમુક રેકોર્ડ અભાવ માહિતી મેળવવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે. એટલે જે ડિજિટલાઇઝેશન આપણે કહીએ છીએ, પણ જે એકચ્યુઅલ ડિજિટલ જે ડોક્યુમેન્ટ્સ હોય છે એ હજુ પણ પ્રોસેસ વ્યવસ્થિત રીતે છે ફૂલફિલ થયેલા નથી. એના કારણે મેનેજમેન્ટનો અભાવ જોવા મળે છે. પ્લસ એવું પણ કહેવામાં આવે છે કે માહિતી છે એટલી બધી ગુણવત્તાવાળી હોતી નથી, બરોબર? એ પણ એક ચેલેન્જ છે. અધિકારીઓ જે ત્યાં બેઠા છે એ લોકો તાલીમ પામેલા હોતા નથી. એક સર્વે મુજબ માત્ર 55% લોકો છે તાલીમ પામેલા છે કે જેને યોગ્ય પદ્ધતિથી આરટીઆઈ વિશેની માહિતી ખ્યાલ હશે. ઓકે, અને ગુણવત્તામાં એવું કહેવાય છે કે 75% જે પીપલ છે એ લોકો પોતાના જે આરટીઆઈ કરી હોય અને એની ગુણવત્તાથી સેટિસ્ફાઈ થયેલા હોતા નથી. માહિતી અધિકાર માટે તાલીમનો અભાવ જે આપણે આગળ કહી દીધો છે જ. તો આરટીઆઈ કાયદા વિશે પૂરી તાલીમ નથી, માત્ર કેટલા છે? સો 55% લોકો છે. આરટીઆઈ કાર્યકરોનું રક્ષણ, હુમલા અને ધમકીઓની ઘટના કાયદાના અમલીકરણમાં મોટો અવરોધ ઊભો થતો હોય છે, બરોબર? આની અંદર આપણે વિસલ બ્લોઅર જે એક્ટ છે, બરોબર, વિસલ બ્લોઅર એક્ટ 2011નો, એ પણ કાર્યરત કરેલો છે કે જો તમે તો એમને ફરિયાદી હોય એને રક્ષણ મળી શકે. પરંતુ એટલો બધો છે એની અંદર પણ કેટલાક ચેલેન્જીસ રહેલા છે, બરોબર? લૂપહોલ્સ છે અને એના કારણે હજુ પણ જે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે એના ઉપર હુમલા અને ધમકીઓની ઘટના છે તમને અવારનવાર ન્યૂઝમાં જોવા મળતી હોય છે. આગળ જોઈએ તો ઓફિશિયલ સિક્રેટ એક્ટ 1923 સાથે કેવું કરે છે? તો વિરોધાભાસ છે. કેટલીક માહિતી ઓફિશિયલ સિક્રેટ એક્ટ હેઠળ ગુપ્ત રાખવામાં આવે છે, જે આરટીઆઈના હેતુ વિરોધાભાસી છે. બીજું એક સાથે સાથે છે કે digital protection, digital personal પ્રોટેક્શન એક્ટ આવ્યો છે હમણાં જ, બરોબર? એની અંદર પણ કલમ જે છે 8 વાળી જ, 8 જે સબક્લોઝ 1, બરોબર? આની અંદર પણ જે ચેન્જીસ છે એની અંદર પણ કીધું છે કે વ્યક્તિગત માહિતી છે એ જાહેર હિતની અંદર અમે ડિસ્ક્લોઝ કરીશું નહીં, તો એ પણ એના શું કહે છે, લૂપહોલ્સ ગણી શકાય છે. આગળ જોઈએ તો માહિતી અધિકાર અધિનિયમ લોકશાહીમાં શું છે? સીમા ચિહ્ન ચુકાદો છે. તમારે કન્ક્લુઝન લખવું હોય તો પારદર્શિતા અને જવાબદારીને પ્રોત્સાહન આપ્યું છે અને સંપૂર્ણ ક્ષમતાનો ઉપયોગ કરવા માટે પણ કેટલાક પડકારોનો સામનો કરવો જરૂરી છે. આગળ જોઈએ તો ડેટા સતર્ક સંગઠન, અહીંયા સમિતિ આપે છે, ડેટા આપે છે, તો એસએના તમે ડેટા તમે મેઇન્સમાં લખો તો વધારે હેલ્પફુલ રહેશે, એટલા માટે અહીંયા મેં એડ કર્યો છે. સમિતિની ભલામણ એટલે આપણે ચેલેન્જીસ તો જોયા, પણ ચેલેન્જીસને દૂર કરવા માટે શું, બરાબર? તમને ક્યાંક મૂકી દે કે કયા કયા પગલાં ભરશો, આવી રીતે વિકલ્પ મૂક્યા એ, બી, સી અને ડી, તો આમાંથી કહેશે કયું છે વિધાન ખોટું છે, કયું વિધાન સાચું છે, બરાબર? એ પ્રમાણે એ લોકો કરે તો જરૂરી છે કે જ્યારે તમે એને વે ફોરવર્ડ છે વ્યવસ્થિત રીતે જાણતા હોય. માહિતી અધિકાર જે આયોગ છે એનું સશક્તિકરણ કરીશું, બરાબર? પૂરતો સ્ટાફ આપીશું, પૂરતા સંસાધન આપીશું, એમને નાણાં ફાળવીશું, બરાબર? લોકો ફાળવીશું, એની ગુણવત્તા જળવાઈ રહે એ પ્રમાણેના કાર્ય કરીશું. પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર છે, સ્વયંસ્ફૂર્તિ જાહેરાત, એટલે કલમ 4 હેઠળ આજે આરટીઆઈની જે કલમ 4 છે એ સુશાસનના ટ્રાન્સપરન્સી અને અકાઉન્ટેબિલિટી, બરોબર છે? ઉત્તરદાયિત્વ અને અકાઉન્ટેબિલિટી, જવાબદારી અને પારદર્શિતાને છે એ કહેવાય કે માહિતી દ્વારા જે અધિકાર છે, બરોબર, એને જાળવવા માટે મદદ કરશે કલમ 4, કારણ કે એની અંદર ખાસ જે ડિપાર્ટમેન્ટ છે એને જાહેર કરવાનું કીધું હોય છે કે તમારે છે પારદર્શિતા જાળવવી પડશે. રેકોર્ડ્સનું શું કરવાનું છે? ડિજિટલાઇઝેશન કરવાનું છે, તો માહિતીની સરળ ઉપલબ્ધતા મળશે અને જે એક જ પ્રકારની જે આરટીઆઈ આવતી હોય તો એક પ્રકારની આરટીઆઈનું શું કરી દેવાનું છે? સંકલન કરી દેવાનું છે. સમાન આરટીઓનું શું કરી દઈશું? સંકલન કરી દઈશું, એટલે જે માહિતીનો જે બોજ છે, માહિતી કમિશનર ઉપર જે બોજ છે એ કેવો થઈ જશે? ઓછો થઈ જશે. જાગૃતિ અભિયાન ચલાવીશું ગ્રામીણ અને વંચિત વિસ્તારોમાં. ઓકે, આરટીઆઈ કાર્યકરોનું રક્ષણ કરીશું, તો ધમકીઓ કે હુમલાથી બચાવવા માટે સ્પેશિયલ જે વિસલ બ્લોઅર એક્ટ જે આપણે આગળ કીધું એને વધારે ને વધારે શું કરશું? લોકો સુધી પહોંચાડીશું, એમાં પ્રોટેક્શન મૂકીશું, રક્ષણ આપીશું. સરકારી અધિકારીઓ માટે તાલીમ આપીશું. સો કાયદા વિશે સઘન તાલીમ આપવી જોઈએ. તો આરટીઆઈ કાયદો સુશાસન અને લોકશાહીને મજબૂત કરશે, એના માટે ઇમ્પોર્ટન્ટ છે. હવે પ્રશ્ન પૂછાય કે કઈ કઈ માહિતી છે એ છતી કરી શકાતી નથી, એટલે કઈ કઈ માહિતી છે આરટીઆઈ દ્વારા તમને ડિસ્ક્લોઝ કરશે નહીં. ઓકે, તો કઈ આવશે? તો ભારતની સાર્વભૌમત્વતા, સંકલિતતા અને રાજ્યની સલામતી વિશેની માહિતી હોય તો તમને જાહેરમાં આરટીઆઈ દ્વારા તમને માહિતી પ્રાપ્ત થશે નહીં. વિદેશી રાજ્યોનો હિત હોય અથવા તો વિદેશી રાજ્યોના વિશ્વાસમાં પ્રાપ્ત કરેલી માહિતી છે તો એ તમને પ્રાપ્ત થશે નહીં. કોર્ટ અને ટ્રિબ્યુનલ દ્વારા એની મનાઈ કરવામાં આવી, કોર્ટે ના પાડી દીધી હોય તો એ માહિતીને તમને આરટીઆઈ દ્વારા મળી શકશે નહીં. સંસદ અને રાજ્ય વિધાનસભાના જે અધિકારો આપેલા છે, બરાબર, એનો ભંગ કરતી હોય, પ્રધાનો, સચિવો કે અન્ય અધિકારીઓ ચર્ચા વિચારણાના જે રેકોર્ડ્સ છે, બરાબર, એમને જે ચર્ચા એ સહિતની માહિતી છે ચર્ચા કરેલી હોય, બરાબર, અમુક જે સિક્રેટ ઓપરેશન ચલાવે, જેમ કે એક્ઝામ્પલ તરીકે ઓપરેશન સિંદૂર, બરાબર? તો એ વન કાઇન્ડ ઓફ શું કહેશે કે ચર્ચા વિચારણા, પણ કેવા છે, રેકોર્ડ્સ તમને ઉપલબ્ધ થશે નહીં, કારણ કે એ કહેવાય ને કે એક સિક્રસી મેન્ટેન કરવાની હોય એક નેશનલ ઇન્ટરેસ્ટ માટે, તો એ પ્રમાણે વ્યાપારી વિશ્વાસ, વેપાર રહસ્ય અને બૌદ્ધિક સંપત્તિ સહિતની જે આઈપીઆર રિલેટેડ જે માહિતી છે એ પણ તમે આની અંદર ડિસ્ક્લોઝ કરશો નહીં. વ્યક્તિના જીવન માટે જોખમી બનતી માહિતી, શારીરિક સલામતી જોખમાતી હોય એવી માહિતી કે તપાસની પ્રક્રિયા અથવા તો દહેશત ફેલાવે અથવા તો અપરાધીની કાર્યવાહીમાં શું કરતી હોય, અવરોધ ઊભી કરતી હોય, તો એ માહિતીને તમે આરટીઆઈ દ્વારા મેળવી શકશો નહીં. આગળ જોઈએ તો આરટીઆઈ એક્ટની જે વિશેષતા છે એ જોઈએ તો દરેક વિભાગમાં માહિતી અધિકારની શું કરવી પડશે? નિમણૂક કરશે. એટલે આ એક્ટ લાગ્યા બાદ તમારે દરેક વિભાગમાં માહિતી અધિકારની નિમણૂક કરવાની રહેશે. અને માહિતી પ્રદાન કરવા માટે કેટલા દિવસની મર્યાદા આપી છે? તો કોઈ પણ માહિતી તમે જ્યારે આરટીઆઈ કરો ત્યારે તમને માહિતી કેટલા દિવસમાં મળશે? 30 દિવસની અંદર એ મળશે. પરંતુ જો વ્યક્તિના જીવન સ્વતંત્રતા સાથે સંકળાયેલી હોય તો કેટલા દિવસમાં મળશે? 48 કલાકમાં એ તમને માહિતી મળશે. કેન્દ્રીય માહિતી આયોગ એ આપણી શું છે? અપિલેટ ઓથોરિટી છે આરટીઆઈ એક્ટ માટે. અને કોણ અરજી કરી શકશે? તો ભારતનો કોઈ પણ નાગરિક છે એ આરટીઆઈ અરજી કરી શકશે. તો આપણે ઉપર આરટીઆઈ એક્ટ વિશેની ટોટલી જે ઇન્ફોર્મેશન છે એ તમને અહીંયા મળી ગઈ છે. આ પીડીએફ તમે ડાઉનલોડ કરી દેજો. આગળ મેં સ્ટાર્ટિંગમાં કીધું એમ GPSC SAKHI Telegram channel ઉપરથી તમને ત્યાં મળી જશે. All the best and thank you, and like and share this video with your friends and aspirants. Okay, thank you.